આજથી પંદર સોળ સત્તર વર્ષ પહેલા આ સ્ટેજ ઉપર ગાવા માટે જ્યારે હું બીવાતો હતો, હું ખાલી લાખણેચના માતાજીઓના, ભગવતીઓના, દેવોના ખાલી સોંગ બનાવતો હતો, સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરતો. એ નાની ઉંમરમાં જ્યારે હું ખાલી પ્રસંગ નિમિત્તે ત્યાં ગરબા હતા, પંચકુટુંબ હતું, વિરનભાઈ હતા, જિજ્ઞેશભાઈ હતા, હું હતો. મને એ યાદ છે કે ચાર વાગે સવારે મેં રેડી કરીને માતા આવી હતી બાપુ ધૂણવા માટે. કુર્સીભાઈ હાચું, એ વખત બાપા એવા આશીર્વાદ આપ્યા હતા કે આ સ્ટેજ ઉપર હાથ પકડીને અને હાથ ખેંચીને મેં ઉપર ચડાવ્યો છે, તો જેને હાથ એવો પકડ્યો હોય, આ હાથ જ આને જાતે પકડ્યો છે, એ દુનિયા બધા પાછો પડે નહીં. ચાર વર્ષે ગાવે ઉભા કરો,
બાપો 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 બાપો.
ચાર ચાર વર્ષે ગાવા ઉભા કરો યા પંદર વર્ષ પછી ગાવા ઉભા કરો, આમાં અને આમાં ફેરફાર નહીં થાય એવા આશીર્વાદ છે.